અમેરિકાએ ભારત પર 50% ટેરિફ લગાવ્યો છે, પણ તેની સામે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લાના ઉદ્યોગો ટક્કર લેવા મક્કમ બન્યા છે. હાલ તો ઉદ્યોગો અન્ય દેશોમાં જોબ વર્કના માધ્યમથી ઉત્પાદન કરી તેને ત્યાંથી અમેરિકા નિકાસ કરવાની દિશામાં તથા ઉદ્યોગોની ઇંગ્લેન્ડ, દુબઈ સહિતના દેશોમાં આવેલી ઓફિસોના માધ્યમથી માલ અમેરિકા મોકલવાની રણનીતિ અપનાવશે એવું ચર્ચાઈ રહ્યું છે. ટેરિફ અંગે અંકલેશ્વરના ઉદ્યોગ જગતમાં સ્વાભાવિક રીતે ચિંતા જન્મે, કેમ કે સ્થાનિક ઉદ્યોગો કરોડો રૂપિયાની નિકાસ યુએસએમાં કરતા આવ્યા છે. ટેરિફ લાદવાથી ભારતીય પ્રોડક્ટ મોંઘી થશે અને તેની અસર નિકાસ ઉપર પડશે. જો કે અંકલેશ્વરના ઉદ્યોગપતિઓએ એવી આશા વ્યક્ત કરી હતી કે આની અસર થોડા સમય પૂરતી અસહ્ય બનશે. આ સાથે જ ઉદ્યોગકારો સ્વદેશી અપનાવવા પર પણ ભાર આપી રહ્યા છે.
તો એના એક ઓપ્શન બંધ થવાથી ભારતના ઉદ્યોગપતિઓ અને ભારતની સરકાર બીજા ઓપ્શન તરફ જશે, એટલે કે બીજા દેશોમાં એનું માર્કેટ વધશે. ભવિષ્યમાં આ ટેરિફ નીકળી જાય તો આપણે જો ડબલ માર્કેટ થશે. એટલે મારી દરેક ઉદ્યોગોને અને પબ્લિકને વિનંતી, થોડી ધીરજ રાખો, થોડું રિસર્ચ, ડેવલપમેન્ટ, R&D, માનવ મૂલ્યને વર્ધિત કરવા માટે સ્કિલ ડેવલપમેન્ટ, આ બધા નાના નાના કાર્યો કરી અને 1 વત્તા 1 વત્તા 1 કરીને જે રીતના 10એ પહોંચ્યા છે એવી રીતના આપણે સહયોગ આપીએ. સાથે સાથે આપણા મોદી સાહેબ દર વખતે વિનંતી કરે છે કે આપણે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી પ્રોડક્ટોને પ્રાધાન્ય આપવું, તો ઘરેથી શરૂઆત કરી અને જેટલી પ્રોડક્ટો સ્વદેશી છે એને પ્રાધાન્ય આપવું. ભૌતિક સુખ સુવિધાની વસ્તુઓ ધીરે ધીરે India માં બને એના માટે ઉદ્યોગોએ આગળ આવવું. અને સમજો કે સેમસંગ મોબાઈલ છે તો India માં બને છે, ચાલુ થઈ ગયું, એ રીતે એપલ બી બનાવવાની છે. એવી રીતના આપણું માર્કેટ મોટું છે એટલે બધા અહીં જ આવશે. તમે સ્વદેશીનો આગ્રહ રાખશો તો એ લોકો અહીં આવશે. એટલે આ સમય છે ને 2-3 મહિના પૂરતો જ છે, પણ હું ચોક્કસ કહી શકું કે નવું માર્કેટ ગોતો, એ તમારું ચાલુ રહેશે ને આ માર્કેટ પાછું આવશે. એટલે આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત માટે 2047 જે ટાર્ગેટ છે એ આપણે વહેલું પૂરું કરી શકશું. આવા આવા અડચણોના કારણે સાથે રહીને કામ કરશું તો. કોરોનામાં મોદી સાહેબે આપણને ફાર્મા ઉદ્યોગને મદદ કરી, સહાય આપી અને આપણે વર્લ્ડમાં વેક્સિન આપી, વિકસિત દેશો સિવાયના જરૂરિયાતવાળા દેશોને આપણે આપી અને મૃત્યુદર આપણો બહુ ઓછો રહ્યો. આ જ રીતે આમાં પણ આપણે બધા સાથે રહીને કાર્ય કરીએ તો આપણું માર્કેટ ડબલ થશે, ઓછું થશે નહીં.